Panchmahal જિલ્લાના ઘોઘંબાની સરકારી શાળાના બાળકો ઓરડાના અભાવે ખુલ્લામાં ભણવા મજબૂર બન્યા છે. panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકાની રાણીપુરા મુખ્ય પ્રાથમિક શાળામાં પાયાની સુવિધાઓના અભાવે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. શાળામાં ત્રણસોથી વધુ બાળકો અભ્યાસ કરે છે, પરંતુ જૂના જર્જરિત ઓરડા તોડી પડાયા બાદ નવા ઓરડાનું કામ શરૂ ન થતા બાળકોને ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. આ ઉપરાંત એક જ ઓરડામાં બે બે ધોરણના વિદ્યાર્થીઓને બેસાડવા આવતા હોવાથી શિક્ષણ કાર્ય પર પણ માઠી અસર પડી રહી છે, જેને લઈને વાલીઓમાં ભારે રોષ વ્યાપ્યો છે.
જૂના જર્જરિત ઓરડા હતા તે સરકારશ્રીની મંજૂરી દ્વારા ડિસમેન્ટલ કરવામાં આવ્યા છે અને સરકારશ્રી દ્વારા જે તે એજન્સી કોન્ટ્રાક્ટરને આ કામ સોંપવામાં આવેલ છે, જે આજ દિન સુધી કરવામાં આવ્યું નથી. હવે અમારા બાળકોને ભણવામાં બહુ તકલીફ પડે છે, બેસવામાં તકલીફ પડે છે.
જે તે એજન્સીને કામ આપેલ છે તે એજન્સી આજ સુધી કામ પૂર્ણ કરેલ નથી અને કામની શરૂઆત જ નથી કરેલ. એટલા માટે અહીંયાના અમારા બાળકોને અભ્યાસમાં તકલીફ પડે છે. એટલા માટે અમારી સરકારશ્રીને માંગ છે કે આ સ્કૂલનું કામ ઝડપી રીતે શરૂ કરાવે.
આજે મંજૂરી આપીને લગભગ બહુ સમય થઈ ગયો અને એ મંજૂરી મળ્યા પછી જે તે કોન્ટ્રાક્ટરને કામ આપ્યું છે એ કોન્ટ્રાક્ટર અમે આજે અમે ત્રીસ વર્ષથી વાટ જોતા હતા. આજે એ કોન્ટ્રાક્ટર બી આજે અમને ચાર મહિનાથી ગોળ ગોળ ફેર્યા કરે છે. આજે નહીં કાલે, કાલે નહીં આજે, આજે લગભગ ચાર મહિનાથી અમને એ ગોળ ગોળ ફેર્યા કરે છે અને કામ અહીંયા ચાલુ કરતો નથી. તો અમારે સરકારશ્રીને એવી માંગ છે કે વહેલી તકે કામ ચાલુ કરાવો.
બીજી તરફ સરકાર દ્વારા તો નવા આઠ ઓરડા મંજૂર કરી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, છતાં એજન્સી સંચાલકની મનમાની અને બહાનાબાજીના કારણે છેલ્લા ત્રણ મહિનાથી કામગીરી ઠપ છે. વાલીઓનો આક્ષેપ છે કે તમામ સુવિધાઓ છતાં કામ શરૂ કરવામાં નથી આવતું. આ અંગે શાળાના આચાર્ય દ્વારા પણ અનેક વખત રજૂઆતો કરાઈ છે, છતાં આજ દિન સુધી કામ ચાલુ કરવામાં નથી આવ્યું, જેને લઈ ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો વહેલી તકે એજન્સી બદલીને કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો તેઓ આગામી વર્ષથી પોતાના બાળકોને શાળાએ મોકલવાનું બંધ કરી દેશે.
આગામી સમયમાં હવે ઉનાળો આવશે, વેકેશન પછી ચોમાસું આવશે, તો એમાં પણ અમને ખૂબ તકલીફ પડે એવું લાગી રહ્યું છે અને વાલીઓ અને ગ્રામજનોને પણ એવું લાગે છે. એટલે આ રજૂઆત કરવામાં આવે છે. અને જો આ એજન્સી કામ વહેલી તકે ના કરે તો ગ્રામ લોકોની એવી માગણી છે કે નવી એજન્સી બીજી કોઈ જે ઝડપથી કામ શરૂ કરી શકે એને સોંપવામાં આવે અને બાળકોને જે તકલીફ પડી રહી છે શાળામાં, જે અગવડ પડી રહી છે રૂમના અભાવે, એ દૂર થાય, જે કામ વહેલી તકે શરૂ થાય એવી સૌની માગણી અને લાગણી છે.
આણંદના ઉમરેઠ તાલુકાના ધુળેટા ગામમાં કરુણ ઘટના બની છે. સગીરની એક ભૂલ અને એક ક્ષણની ઉત્સુકતાએ આખા પરિવારને વિખેરી નાખ્યો. સગીર પાડોશી મહિલાને સ્નાન કરતા જોતો હતો. તેની જાણ થતાં મહિલાએ ઉહાપો મચાવ્યો હતો. આ બાબતે મહિલાના પતિ અને સગીરના પિતા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં મહિલાના પરિવારના ચાર પુરુષ ચાર પુરુષ સભ્યો અને બે મહિલાઓએ ભેગા મળી સગીરના પિતાને જમીન પર પછાડી મોતને ઘાટ ઉતારી દીધો. પોલીસે સગીરની માતાની ફરિયાદના આધારે છ આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તમામ આરોપીઓને રિમાન્ડ ન મળતા જેલ ભેગા કરાયા છે.
ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબે આ ગુનાના આરોપીઓને તાત્કાલિક અટક કરવા માટે સૂચના આપેલી, જે અનુસંધાને પીઆઈ બુલાન તથા તેમની ટીમના માણસોએ આ બાબતે પૂરતા પુરાવા એકત્રિત કરી આ ગુનામાં સંડોવાયેલ તમામ છ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
ડાંગ જિલ્લામાં વઘઈ રેન્જ વિસ્તારના બોરીગાંવઠા ગામ પાસે ચાર દિવસ અગાઉ વનકર્મીની હત્યા મામલે પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. એકત્રીસ જાન્યુઆરીની રાત્રિએ વઘઈ વિભાગમાં વન વિભાગમાં કામ કરતા કર્મચારી સનત બિરારી નોકરી બાદ પોતાના ઘરે પરત ફરતા હતા, જ્યાં તેમનો લાકડા ચોરનો સામનો થયો હતો. ત્રણ લાકડા ચોરોએ વનકર્મી ઉપર ધારદાર સાધનથી હુમલો કર્યો.
ત્રણેય લાકડા ચોરની પાસે આ પૂછપરછ કરવા જ્યારે ગયા તો ઝપાઝપી થઈ અને ઝઘડો થયેલ એમનો, અને આ ઝઘડામાં બચવા માટે આ ત્રણેય આરોપી એમને વાંસના દંડાથી એક માથામાં ઈજા કરી અને ગંભીર ઈજા પહોંચાડીને આ ત્રણેય ભાગી ગયા. અને આ એક તરીકે જ્યારે અમને ખબર પડી તો બ્લાઇન્ડ મર્ડર કહી શકાય આવી રીતે એક મર્ડરની બાતમી અમને મળી હતી.
સુરતમાં નેતાજી ભાન ભૂલ્યા, જાહેરનામાના ધજાગરા ઉડાવ્યા. ફરી રાજકીય આગેવાન દ્વારા જાહેરનામાના ધજાગરા ઉડ્યા. વોર્ડ નંબર ચૌદના પૂર્વ મહામંત્રીએ રોડ વચ્ચે જન્મદિવસની ઉજવણી કરી. હિમાંશુ લાડવિયાએ જાહેરમાં ફટાકડા ફોડ્યા અને જન્મદિવસ ઉજવ્યો. આતશબાજીની ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. સુરતની આ ઘટના છે કે જ્યાં જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો. હવે અહીં સવાલ એ કે શું નેતાજીને જાહેરનામાનો ભંગ કરવાની અનુમતિ છે ખરા? જાહેરનામાના ધજાગરા ભલે ઉડ્યા હોય, પરંતુ આ નેતાને હજુ સુધી પોલીસ કાર્યવાહીનો સામનો નથી કરવો પડ્યો. રાજકીય આગેવાન દ્વારા કઈ રીતે પોતાના જન્મદિવસની ઉજવણી થઈ તે જુઓ. વોર્ડ નંબર ચૌદના પૂર્વ મહામંત્રીએ રોડ વચ્ચે જન્મદિવસની ઉજવણી કરી.